નમસ્કાર, હું પ્રવીણ. એક તરફ આજે કેન્દ્ર સરકારની મહત્વની જાહેરાત, ચૌધરી ચરણસિંહ ખેડૂતોના નેતા અને એવા નેતા જે જમીની સ્તર પરથી આવે છે તેમને ભારત રત્નનું સન્માન મળશે. નરસિંહા રાવ પૂર્વ વડાપ્રધાન, તેમને ભારત રત્નનું સન્માન મળશે. અને ત્રીજા નેતા સ્વામિનાથન, જેને અગાઉની સરકારોને વર્ષો પહેલા ભલામણ કરી કે ખેતી પ્રધાન દેશમાં જો ખેડૂતોની સ્થિતિ સુધારવી હોય તો આ પ્રકારની નીતિઓ લાગુ કરો. સ્વામિનાથન પંચ બન્યું. સ્વામિનાથનને ભારત રત્ન આપવાની જાહેરાત તો થઈ, પરંતુ તેમને કરેલી સૌથી વધુ ભલાણો ભલામણોમાંથી કેટલી ભલામણ લાગુ થઈ એ આજે પણ એક સવાલ છે. જેમ કે એમએસપી ગેરંટીની વાત તો ચાલી રહી છે, પણ બીજી વાત છે કે સી ટુ પ્લસ ફિફ્ટી પ્રમાણે એમએસપી આપવામાં આવે, જે આજે પણ નથી મળી રહી. તો ખેડૂતના બે મોટા નેતા, એવા લીડર જેને ભારત રત્નથી નવાજવામાં આવશે. પણ સવાલ એ છે કે ખેડૂતોના પ્રશ્નો શું પતી ગયા છે? ગુજરાતની જ વાત કરીએ, ભુજની વાત કરીએ, જે દ્રશ્યો જોયા એ ભુજ કલેક્ટર કચેરીના હતા અને પંદર હજારથી વધુ ખેડૂતો અને મહિલાઓ જ્યારે એકઠા થાય, પહેલા સભા બોલાવવામાં આવે અને બાદમાં રેલી કાઢીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવે. સવાલ અને મુદ્દો ઘણા લાંબા સમયથી ચર્ચાઈ રહ્યો છે. દુધઈ સબ બ્રાન્ચ કેનાલ, પહેલા પ્લાનિંગ કંઈક અલગ હતું, કેમ કે બન્ની વિસ્તાર પણ છે, બન્નીની ભેંસ સૌથી વધુ પ્રખ્યાત છે, ચરિયાણ માટેનો પ્રદેશ છે, પણ સૌથી તાતી જરૂરિયાત છે પાણી. તમામ જાહેરાતો સરકારે કરી, મળી પણ રહી છે, પણ આ સબ બ્રાન્ચ કેનાલ માટે અગાઉ જે આયોજન હતું અને બાદમાં કોઈના કોઈ કારણોસર જે આયોજન બદલાયું તેમની સામે વાંધો છે. જે ખેડૂતોની માંગ છે કે સમયસર નિયમિત આ વિસ્તારના જે ગામડાઓ છે, ચાલીસ થી પિસ્તાલીસ ગામડાઓ છે, અન્ય પાણીનો કોઈ સ્ત્રોત નથી પીવાના પાણી માટે, ખેતીના પાણી માટે. અને સૌથી મોટો યક્ષ પ્રશ્ન એ છે કે જો પાણી ન મળે, એક સમય હતો છપ્પનીયો દુકાળ પડે કે કોઈ પણ ભૂતકાળમાં દુકાળ પડે તો કચ્છમાંથી જે માલધારીઓ છે અથવા તો ખેડૂતો છે હિજરત કરતા, એનું કારણ હતું કે પાણી નથી. તો અત્યારે પણ એ સ્થિતિ છે કે જો આ પટ્ટામાં પાણી નહીં હોય લોકો હિજરત કરી રહ્યા છે. વર્ષો પહેલા સાણંદની આસપાસ મજબૂરીના તંબુ તાણ્યા હતા કચ્છના માલધારીઓએ. તેનું કારણ એ જ હતું, કચ્છમાં પાણી એટલે કે વરસાદ નહોતો પડ્યો તો તકલીફ હતી. તો હવે જ્યારે આ સરહદીય વિસ્તારમાંથી લોકો પાણીની અછતના કારણે જો હિજરત કરવા માંડે તો સંવેદનશીલ વિસ્તાર છે, સુરક્ષાની દ્રષ્ટિએ પણ અતિ ગંભીર આ મુદ્દો બની જાય છે. પણ વાત એટલેથી અટકતી નથી. તમામ જે સત્તા પક્ષના ધારાસભ્યો છે, સાંસદ પણ સત્તા પક્ષના છે કચ્છમાં, તમામે રજૂઆત કરી અને કદાચ નહીં જોડાય પરંતુ ટેલિફોનિક વાતચીત કરી કે આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે અથવા તો પંદર હજાર લોકોને રસ્તા પર ઉતરવું પડે તો આ માંગમાં તમે કેટલી રજૂઆત કરી? અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું કે આ મને મુદ્દો ખ્યાલ છે, મારા વિસ્તારનો નથી, પરંતુ જ્યાં સુધી કચ્છની વાત આવે તો ખેડૂતો કહેશે તો હું તેમની સાથે જઈશ. એકાદ મિટિંગમાં તે સાથે પણ રહ્યા છે. કેશવ પટેલ ભુજના ધારાસભ્ય છે, એ કહી રહ્યા છે કે સંકલન સંકલનનો અભાવ છે અથવા તો સંકલન થાય તો આ નિવેડો આવી શકે. નર્મદા નિગમ અને સરકાર સાથેની બેઠકોમાં તે જઈ ચૂક્યા છે, પણ હજુ નિવેડો નથી આવ્યો. કેનાલનું કામ દોઢ વર્ષથી મંથર ગતિએ છે. આ બે કેનાલની વાત થઈ રહી છે અને જો કેનાલ નાની બનશે, જે ખેડૂતોનું કહેવું છે, તો આવનાર સમયમાં સફાઈ સહિત ઘણા બધા પ્રશ્નો ઉભા થશે. આ માત્ર વાત પાણીની નથી. વિનોદ ચાવડાને પણ ફોન કર્યો, સાંસદ કચ્છના, તે દિલ્હી છે. માત્ર પાણી પૂરતી વાત નથી, જમીન માપણીમાં પ્રમોલગેશન થયું તેમાં પણ ઘણી બધી ક્ષતિઓ છે, કિસાન સંઘનું કહેવું છે, અને ઘણી બધી ગોચરની જમીનો કંપનીઓને આપી દેવાઈ રહી છે. તો જો ભૌગોલિક દ્રષ્ટિએ દેશનો સૌથી મોટો જિલ્લો હોય અને સૌથી વધુ પશુધન જે જિલ્લામાં વસતું હોય, ત્યાં પાણીનો પ્રશ્ન હોય અને ઉપરથી જો ગોચરની જમીન કંપનીઓને પધરાવી દેવામાં આવે તો પછી કચ્છનું પશુધન ક્યાં જશે? સવાલ ગંભીર છે અને આ દ્રશ્યો કદાચ એ દિવસે આપણે દેખાડવા પડી રહ્યા છે જ્યારે કેન્દ્ર સરકાર ત્રણમાંથી બે એવી હસ્તીઓને ભારત રત્નથી નવાજે છે જેનો ભૂતકાળમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો માટે જમીની સ્તરના આંદોલન માટે બહુ મોટો ફાળો છે. પરંતુ ગુજરાતમાં ભુજમાં કચ્છની આ વાસ્તવિક સ્થિતિ છે. પંદર હજારથી વધુ લોકો આપણી સાથે આ મુદ્દે આ મુદ્દો જાણવાની પ્રયાસ કરીશું અથવા તો ગાંધીનગર સુધી વાત તો પહોંચી ગઈ છે, વાટાઘાટાઓ પણ ચાલી રહી છે, પણ છતાંય નિરાકરણ નથી આવી રહ્યું. શિવજીભાઈ બરાડિયા જોડાશે, ભારતીય કિસાન સંઘના કચ્છના પ્રમુખ. શિવજીભાઈ, આપનું સ્વાગત છે. શિવજીભાઈ, અહીંયા મોટો પ્રશ્ન એ છે કે બે ધારાસભ્યો સાથે વાત થઈ, ત્રિકમભાઈ ચાંગાએ ફોન ન ઉપાડ્યો, કદાચ વ્યસ્તતા હશે, પણ કેશવજી પટેલ અને સાથે સાથે પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે વાત થઈ, એમને કહ્યું કે સંકલન નથી અને ખેડૂતો કહેશે તો અમે સાથે આવીશું.
જી,
તો વાત ક્યાં અટકી છે ખરેખર? જો ખરેખર કચ્છની આ તાતી માંગ છે અને કિસાન સંઘ આંદોલન કર્યા કરે તો બેઠકમાં કોઈ નિવેડો આવે છે કે નહીં?
જો
અથવા છેલ્લો જવાબ તમને શું મળ્યો કે તમારે પંદર હજાર જેટલા ખેડૂતોએ રસ્તા પર ઉતરવું પડ્યું અને કલેક્ટર કચેરીએ રામધૂન બોલાવી પડી?
જી પ્રવીણભાઈ, પહેલા તો GST એ કચ્છની સરહદી વિસ્તારની ચિંતા કરી એ બદલ હું આપને ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન આપું છું. ખેડૂતોના હંમેશા જીએસટી પ્રશ્ન ઉઠાવતી રહી છે. GSTV ના માધ્યમથી આપને કહેવા માંગુ છું કે જે કહે છે કે સંકલનનો અભાવ છે, હું એ વાત સાથે હું ખંડન એટલા માટે કરું છું કે અમને બોલાવ્યા હોય ને અમે ન ગયા હોય ને આવું ક્યારેય નથી થયું. વિષય સમજી લેજો કે જ્યારે દુધઈ સબબ્રાંચનો વિષય છે, આજે ત્રણક વિષય છે ને ગંભીર પ્રશ્નને ધ્યાનમાં રાખીને આજે લોકો એમની પીડા લઈને તડકામાં પોતાના ખર્ચે મોટી સંખ્યામાં બહેનોની આવ્યા હતા. એનું કારણ હતું કે એની જ્યારે સમસ્યા છે એનો અવાજ જ્યારે દબાવવાની કોશિશ કરે છે ત્યારે એ લોકો છે ને અમે અમે હંમેશા એવું ઈચ્છીએ છીએ કે ખેડૂતો ખેતરમાં કામ કરે, રોડ ઉપર ના આવે. પણ અમે આ નવ દિવસ સુધી કલેક્ટર ઓફિસ સામે બેઠા હતા. સંકલનનો અભાવ એટલા માટે નથી, નવ દિવસની અંદર એક પણ પ્રતિનિધિ ધારાસભ્યમાંથી કોઈ પૂછા કરવા નથી આવ્યો કે તમારો પ્રશ્ન શું છે. સીધા આપણે છે ને પંદર હજાર લોકો નહોતા આવી ગયા. અમે નવ દિવસ સુધી કલેક્ટર સામે ધરણા ઉપર બેઠા હતા. વિષય દુધઈ સબબ્રાંચને લાગે વળગે ત્યાં સુધી બહુ લાંબો છે, પણ ટૂંકમાં કહું તો સમજી લેજો કે પિસ્તાલીસ કિલોમીટરના કામ બાકી
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ મુદ્દા તો ગ્રાફિક્સમાં પણ ચાલી રહ્યા છે, તમે પણ રિપીટ કરજો. તમે કહ્યું કે જો ધારાસભ્યોથી માંડીને કચ્છના જે પ્રતિનિધિઓ છે એ ટેલિફોનિક વાતચીતમાં એમ કહે છે કે નહીં, ખેડૂતો સાથે અમે જવા તૈયાર છીએ.
છે.
એમ પણ પૂછવામાં આવ્યું કે આજે ભુજમાં કલેક્ટર કચેરીએ આટલી સંખ્યામાં લોકો ભેગા થયા છે, તમે અવગત છો કે નહીં? હાલો, અવગત તો હતા, અને તમે કહી રહ્યા છો કે વાત કંઈક અલગ થઈ રહી છે, તો શું કચ્છની નેતાગીરીનું ગાંધીનગરમાં સરકાર સામે કંઈ ઉપજી નથી રહ્યું એમ માની લઈએ કે દર વખતે જે પ્રાથમિક માંગ છે એને પૂરી કરવા માટે તાકાતનું પ્રદર્શન કરવું પડે, શું રસ્તાઓ પર ઉતરવું પડે?
હવે
શું એ સ્થિતિ છે કચ્છમાં?
સો ટકા પ્રવીણભાઈ, કચ્છની પાણીની બાબતમાં આ બધા સરહદી જો ખેડૂતોનો હું કાયમ કહું છું, ખેડૂતોનો તો પ્રશ્ન છે જ, પણ સરહદ એક સુરક્ષાની દ્રષ્ટિએ પણ એટલો ને એટલો પ્રશ્ન છે. જ્યાં સુધી સંકલનની વાત છે ત્યાં સુધી ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ તરીકે હું દાવા સાથે કહું છું, અત્યારે મને કહેવામાં કાંઈ વાંધો નથી. એક વખત એમ કીધું હોય તમે આવો ને અમે ન ગયા હોય ને એવું મને નથી સાંભળ્યું. હવે કોણે કીધું હશે ને કોણ નહીં ગયા હોય મને ખબર નથી. એને નવેમ્બર ને ડિસેમ્બર મહિનામાં એને ચાર તે વખત ચાર તે વધુ વખત આપણે એને કીધું કે તમે ગાંધીનગર આવો, આપણે ચર્ચા કરીએ. અમે જ્યારે જ્યારે બોલાવે છે ત્યારે અમે ગયા છીએ. હવે છતાંય સમજી લેજો કે સંકલન નથી થતું કે નથી આવતા, આવી વાત મને લાગે થાય છે એ બરોબર નથી.
બજેટ સત્ર પણ ચાલી રહ્યું છે, કયા ધારાસભ્યએ કચ્છનો મુદ્દો ઉઠાવ્યો તમારા ધ્યાનમાં છે વિધાનસભામાં?
સંકલનનો કાંઈ મને ધ્યાનમાં નથી, કયા ધારાસભ્ય પ્રશ્ન ઉઠાવ્યો એ મારા ધ્યાનમાં પણ નથી. જો આ પ્રશ્ન છે ને તમે આજે જયારે પૂછ્યું ત્યારે ફરી મને યાદ આવે છે, કઈ વિધાનસભામાં પણ
હમ
દુધઈનો પ્રશ્ન પૂછાડો તો એમનો જવાબ પણ મને લાગે ઋષિકેશ પટેલે આવ્યો તો મંત્રી છે કે દુધઈ હવે છે ને તાત્કાલિક ધોરણે ટેન્ડર પાડીને ચાલુ કરી દેવામાં આવશે. હવે મને એમ લાગે છે કે જે પ્રશ્ન વિધાનસભામાં, હું એમ માનું છું કે વિધાનસભાના ફ્લોર ઉપર જેને ખોટું ન બોલાય એવી મને જ્યાં સુધી સમજણ છે ત્યાં સુધી વિધાનસભાના ફ્લોર ઉપર બોલીને પણ જો ફેરફાર થતો હોય તો આનાથી માટે બીજી દુઃખદ ઘટના કોઈ હોઈ શકે. છેક રાપર અને લખપતને વધારાના પાણીમાં પણ હજી સમજી લેજો કે અમને અડધા એમએફ ની વહીવટી મંજૂરી નથી મળી. એનાથી એક હું તમને દુઃખદ ઘટના કહી દઉં અને ગમે ત્યારે કહે તો હું આંકડાકીય માહિતી આપવા માટે તૈયાર છું. કચ્છને રોજનું બસો ને એસી એમએલડી પાણી પીવા માટે જોઈએ છે. સરકાર એમ કે છે કે અમે કચ્છને પાણી છે ને નર્મદાનું આપીએ છીએ. આજે કચ્છમાં જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે તે પાંચસો થી વધારે બોરો ચાલે છે અને ઈ કચ્છના લગભગ ગામડાઓની અંદર બોરનું પ્રજા પાણી પીવે છે. પાણી સો ટકા આવે છે, વચ્ચે ઉદ્યોગોને પાણી અપાઈ જાય છે. હજી પીવાનું પાણી પણ કચ્છને એકસો ને ચાલીસ એમએલડી રોજ મળે છે.
એકસો
ઈ જો પાંચસો પાંચસો બોર બંધ થાય ને તોય અમને ફાયદો થાય એવું.
પણ શિવજીભાઈ એમ કહે છે કે કચ્છની કેનાલ નર્મદાનું પાણી અમે છેક કચ્છના સીમાડા સુધી પહોંચાડી દીધું. આજે વાત થાય છે, આ વાતની સરખામણીમાં જમીની સ્તર પર મળે છે કેટલું પાણી? વચ્ચે તમે આના માટે પણ આંદોલન ચલાવ્યું હતું.
આજે
આજની તારીખે કચ્છની જરૂરિયાત હિસાબથી અથવા તો પાંચ કે દસ વર્ષ પહેલા જે વાત કરવામાં આવી સરકાર તરફથી તમારી માંગની હિસાબથી, શું એ પરિપૂર્ણ થઈ છે જથ્થાની બાબતમાં પાણીના?
જો જો હું તમને કહું કે સારું થયું છે, એમાં આપણને હંમેશા ભારતીય કિસાન સંઘે વધારાના પાણીમાં અડધો એમએફ ની વહીવટી મંજૂરી મળી છે.
હમ
એકે સાથે તેતાલીસો કરોડ ફાળવે, હમણાં સત્યાવીસો કરોડ ફાળવે. અડધા એમએફ ની વળી છે, એનું કામ ગતિથી ચાલુ છે, એ વાત સાથે હું સંમત છું, ના નથી.
હમ
જયારે કેનાલની બાબત છે એમાં ભચાઉ, રાપર, અંજાર અને માંડવી અહીંયા સુધી પહોંચી છે ને એમાં હજી ત્રીસ ટકા ખેડૂતોને જ એનો ફાયદો થયો છે થયો છે એ હકીકત છે.
હમ
મોટા ભાગના ખેડૂતો છે ને કમાન્ડ વિસ્તારથી બહાર છે. એટલે જે એની સિસ્ટમ હોવી જોઈએ, જે કેનાલની સિસ્ટમ, પાણી આપવાની જે સિસ્ટમ છે, બે લાખ તેતાલીસ હજાર હેક્ટરની અંદર નિયમિત પાણીનું જે એનો કમાન્ડ વિસ્તાર છે એમાં લીગલી માઇનોર સબ માઇનોર કેનાલની ખેડૂતના, હું તો એમ કઉ છું, આપના માધ્યમથી મેસેજ આપવા માંગુ છું, પાણી તો જ બચશે. તમે મફત પાણી આપશો ને તો એની કિંમત નહીં થાય. ભલે નોર્મલ ચાર્જ રાખો અને સંપૂર્ણ ખેડૂતોને ડ્રીપથી પાણી આપો. ડ્રીપમાં છે ને નેવું પચાણું ટકા સબસિડી કરવી પડે તોય પણ ડ્રીપથી ખેતી થશે ને તો પાણી આપણે જેટલું બે લાખ તેતાલીસ હજાર વાળું છે ને કદાચ ચાર લાખ સુધી પણ આપણે એ પહોંચી વળશું. એટલે જે સિસ્ટમ છે એ સિસ્ટમ હજી સિસ્ટમ પ્રમાણે પાણી નથી મળ્યું. પાણી ખેડૂતો નર્મદા કેનાલમાં પોતાના સૌને ખર્ચે લઈ રહ્યા છે અને ખેતી કરી રહ્યા છે. હજી સરકારને જે યોજના મુજબ પહોંચાડવું જોઈએ ક્યાંય નથી પહોંચ્યું, એ વાસ્તવિકતા છે.
ઓકે, પાણી સાથે એક સીધી રીતે જોડાતો પ્રશ્ન ચરિયાણનો પણ છે.
તમારા આવેદનપત્રમાં એવો પણ ઉલ્લેખ છે કે ભચાઉ તાલુકાના એક ગામમાં એક હજાર એકરથી વધારેની જમીન ખાનગી કંપનીને દઈ દેવામાં આવી.
જી જી હવે એમાં વિષય છે ને અમારા જે નર્મદા સિવાયના બે વિષય છે પ્રવીણભાઈ, અને બે વિષય, એક વિષય આખા ગુજરાતને લાગુ પડે એવો છે, એટલો પેલો હું એની વાત કરી દઉં.
હા, ઓકે,
કચ્છ જિલ્લો અત્યારે હરફાળથી સમજી લેજો કે જયારે વિકાસ થઈ રહ્યો છે, વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, ખેડૂતોના ભોગે વિકાસ થાય છે ને એટલે કહું છું. સમજી લેજો કે ટાવર લેનો નીકળતી હશે, ગેસ લીનો નીકળે, ક્રૂડ લેનો નીકળે છે, ખેડૂતોની જંત્રી પ્રમાણે વળતર આપવામાં આવે છે.
જી,
હવે ખેડૂતોને માત્ર જંત્રી પ્રમાણે જો વળતર આપવામાં આવે, અમારે રાપર તાલુકા તો માત્ર નવ રૂપિયા તો જંત્રી છે, એટલે જંત્રી પ્રમાણે ક્યારે વેપાર થાય નહીં.
હમ,
એના સામે આંધ્રપ્રદેશની સરકારનો મેં હમણાં જ કલેક્ટરશ્રીને બે દી પહેલા જ પરિપત્ર રજૂ કર્યો છે, બજાર કિંમત પ્રમાણે એની જમીન એકાવાર કરે છે, વપરાશી દાખલ કરે છે, તો આપણી રાજ્યની સરકાર ના કરી શકે?
ઓકે,
એનાથી વધુ જે ગૌચરની તમે વાત કરો છો, એ ભુજ તાલુકાના ઢોરી ગામે ખેડૂતો પોતે ટાવરસ જમીન મૂકીને એક હજાર એકર જમીન ગૌચર નેમ કરાવી છે, એની ટ્રસ્ટ માટે ગૌશાળા માટે પૈસા ભરાણા છે.
જી
આજે અદાણી કંપની દ્વારા એને અપાઈ ગઈ છે. મેં ટાવર લેનો સાતસો ને પાસઠ કેવીની નીકળી રહી છે. કાલે પોલીસ પણ ત્યાં મૂકી હતી, મેં કલેક્ટરશ્રીને કીધું, અને એનાથી વિશેષ તમને કહું, સામેથી ફરિયાદ કરી છે.
જી,
આજના બધા કચ્છ મિત્ર એફઆઈઆર પણ થઈ છે.
ઓકે, જી.
એટલે ખેડૂતો સામે એફઆઈઆર કરીને શું સાબિત કરવા માંગે છે ખબર નથી.
બહુ એક ગંભીર સવાલ છે. તમારા મુદ્દાઓ ઘણા છે અને કચ્છમાં પાણી સમયસર પહોંચે અને જે જરૂરી છે વાયદા મુજબ એ પ્રમાણે પહોંચે, એટલે અમારો માત્ર પ્રયાસ એ હતો કે આટલી મોટી સંખ્યામાં ખેડૂતોને રસ્તા પર ઉતરીને રામધૂન બોલાવવી પડે કલેક્ટર કચેરીના કેમ્પસમાં. તો ખરેખર આજની બે ઘટના છે. એક તરફ દિલ્હીમાં કેન્દ્ર સરકાર ભારત રત્ન જાહેર કરે છે, જેમને ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો માટે ઐતિહાસિક કામ કર્યા, અને બીજી તરફ આજે પણ ભુજની આ સ્થિતિ. શિવજીભાઈ, ધન્યવાદ GSTV સાથે જોડાયા.
ઓકે, આભાર.
અપેક્ષા રાખી અમારો પ્રયાસ હતો, ગાંધીનગર વાટોઘાટો થઈ રહી છે, પરંતુ આ મુદ્દાઓ સમયસર પહોંચે જેથી મંથર ગતિથી કામ ચાલી રહ્યું છે, અટકે અને નિવેડો આવે, કેમ કે આ પેચ ફસાયેલો છે છેલ્લા દોઢ કે બે વર્ષથી. નમસ્કાર.